બે મરામત કાર્ય કરવા માટે આશ્વાસન આપ્યું હતું દિલીપભાઈ ભંડારી ભાજપ પૂર્વ પ્રમુખ અને નોટીફાઈ બોર્ડ મેમ્બર આજે જ હું એ એરિયામાં રાઉન્ડ મારતો હતો એટલામાં જ ત્યાં નાર્ગો રોડમાં ત્યાં ખાડામાં ભયંકર ભયજનક એક એક્સિડન્ટ થયું અને ત્યાં જ સ્કૂટરવાળા પડી ગયા અને તેને તાત્કાલિક એને સારવાર માટે મેં મોકલ્યા અને મેં તરત જ અમારા એસઆઈના પ્રમુખશ્રી નિર્મલભાઈને ફોન કર્યો નિર્મલભાઈ તમે હવે તાત્કાલિક આમાં એ કરો અને હમણાં હમણાં હાલમાં જ સ્કૂટરવાળા પડી ગયા છે અને તાત્કાલિક અમે કામ જીએસપી લાખીને ચાલુ કરાવ કીધું કે દિલીપભાઈ એક બે એક દિવસ તમે એ રાખો કાલે જ આપણે એનો બધું કમ્પ્લીટ કરી નાખીશું નાખ્યું છે રજૂઆત નથી કરી જે આ કોન્ટ્રાક્ટર જે હતા એમને મેં વાત કરી કે ભાઈ આ જીએસપી અમે આવી ગયા ટ્રેક્ટર પાસે ભાઈ હાલ આ બાજુ બંધ કરો તમે જ્યાં ભયંકર ખરા છે દાર્ગો રોડથી જીઆઈડી તરફ ત્યાં તમે પૂનની પહેલા ચાલુ કરો કારણ કે હમણાં હાલમાં જ એક સ્કૂટરનું એક્સિડન્ટ થયું અને અમને સારવાર માટે મેં લઈ ગયા છે